ahmedabadમાં garden ને લઈ મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. ahmedabadમાં નવા બનેલા મોન્ટે કાર્લો અને sindhubhavan રોડ પરના ગોટીલા ગાર્ડનમાં જવું હશે તો પૈસા ચૂકવવા પડશે. બંને ગાર્ડનમાં મુલાકાતીઓ માટે દસ રૂપિયા charge નક્કી કરાયો છે. સવારે છ થી દસ સુધી charge નહીં લેવામાં આવે, જ્યારે સવારે દસથી રાત સુધી વ્યક્તિદીઠ દસ રૂપિયા charge ચૂકવવો પડશે. જ્યારે એએમસી દ્વારા વાર્ષિક પાસ ઉપર એક માસનું કન્સેશન આપશે.
ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ahmedabadમાં કુલ બસો ત્રાણું ગાર્ડનનું સંચાલન કરવામાં આવે છે. એની અંદર આજે રિક્રિએશન કમિટીની અંદર થલતેજ વોર્ડની અંદર આવેલ ગોટીલા garden અને બોડકદેવ વોર્ડની અંદર આવેલ મોન્ટે કાર્લો ગાર્ડનની અંદર ફી લેવાનું કામ મંજૂર કરવામાં આવ્યું છે, જેમાં સવારે છ વાગ્યાથી દસ વાગ્યા સુધી ફ્રી એન્ટ્રી રહેશે નાગરિકો માટે, મોર્નિંગ વોકર્સ માટે. અને ત્યારબાદ જે ગોટીલા garden છે એની અંદર દસથી બાર અને બપોરે બે વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી દસ રૂપિયાની ફી લેવામાં આવશે. આ ઉપરાંત જે મોન્ટે કાર્લો garden છે એની અંદર સાંજે પાંચથી સાત જે નાગરિકો આવશે એની પાસે દસ રૂપિયાની ફી લેવામાં આવશે એવું નક્કી કરવામાં આવ્યું છે.